તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. અને આજનો વિડીયો છે આપણે, આજ આપણે જવાનું છે વાડીએ મેગી બનાવવાની. આજ આપણે મેગી બનાવી છે આપણા કેતનભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
આજ આપણે કેતનભાઈ મેગી બનાવી છે અને આપણે જોવું કે મેગી બનાવે છે. અને આપણી ટીમ છે જો આ બધા. ફોન તો અહીંયા રાખો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ફોન અહીં ખાલી બોલું જ દેખાય. તો આ બધા છે આપણા આજના કન્ટેસ્ટન્ટ. અને બધાને પોઈન્ટ દેવાનો છે તમારે બધાને. કેટલા કેવી કેવી લાગી તમને મેગી? રેડી? 1થી 10 સુધી. મિત્રો, હવે આપણે જઈએ વાડીએ અને બધો સામાન લઈ લઈએ મેગી બનાવવાનો. છેલ્લે સુધી તમે બનાવી રહેજો અને છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. કેવી બનાવી છે એ તમે જોતા રહેજો. હાલો, આપણે જઈએ વાડીએ. જયલાભાઈ, હા, અમારા જયભાઈ ને
વાડે.
બધા નીકળી ગયા છે ને આ બધા છે અમારા કન્ટેસ્ટન્ટ વિજયભાઈ ને બધા જઈએ છીએ અને અમે ભોગવા આવ્યા છીએ અમે. તો હવે અમે આગળ ભોગીને તમને દેખાડીએ અને બધી વસ્તુ લેવાઈ ગઈ છે. તો તમને કેવી મજા આવે છે?
મજા આવે છે, ફૂલ મજા.
અને પવન આમ બાબાટી બોલે છે.
ગરમી ને જાતી મજા આવે. અમારા છોટુભાઈ ને બહુ મજા આવે. તો હાલો મિત્રો, અમે પૂગીએ છીએ.
હવે હું પહોંચી ગયા વાડે.
તો મિત્રો, અમારે જવાનું છે જો અહીંયા તમે જોઈ શકો છો.
ના ના, પછી આમ જો પેલા.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે અહીંયા બનાવવાની છે અને આ આપણું જંગલ છે અને આ બધા જંગલના છોકરા હાવજ હાવજ છે, હાવજ. હા, આ તો કૂતરા જેવું લાગ્યું. સાચી વાત છે, કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આપણે બનાવવાની છે અહીંયા. આ આપણા મોટા બાપુનું ઘર છે અને આ વાડી વિસ્તાર જ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે જોઈ શકો છો આ લોકેશન આપણે.
રાવણા ખાવા બે રાવણા હજી આમાં
અને આપણે આ રાવણો છે, આમાં રાવણા ખાયો છોકરા, રાવણ આવી જાય છે.
પડતા નહીં, તમે પડશો તમે બધા રાવણા હશે છે.
હા, રાવણામાં તો કોઈ ચડતા નહીં.
કોઈ ઉપાધિ કરતા નહીં.
હા, અને કેતનભાઈ, આપણે ક્યાં બનાવવાની છે?
જો અહીં આ લોકેશન છે કાકા આવું.
તો મિત્રો, આ લોકેશન છે આપણું અને અહીંયા બનાવવાની છે, કેતનભાઈ કહે છે.
અહીંયા.
તો તમે બધા તૈયાર છો?
યસ યસ.
અને બંતણ પેલા ગોતવા જાવો જો હે. તો મિત્રો, અહીંયા એવી સિસ્ટમ કાંઈ નથી, કેમ કે અહીંયા આપણે આ જે મકાન તમે ભાળો છો ને એ મકાનને એ જે રહે છે બધા સુરત, ને અહીંયા કંઈ વસ્તુ છે નહીં.
અમે સકરા કાઢી નાખ્યા.
એટલે આપણે બંતણ ગોતવા જઈએ. આગળ તમને દેખાડ્યું, બે ત્રણ જણાને લેતો જાઉં હારે અને બંતણ લઈ આવી. ત્યાં કેતનભાઈ આપણે જો સેટઅપ કરવા મળ્યા છે. તો મિત્રો, આપણે એ લાકડા નહીં, એ મોટા પડશે.
हम दो अभी લાકડા लिए.
આ ગોત્યો.
તો હલો અમારે
હાલો તો અમે આવી જઈએ મિત્રો, અમે ત્રણ જણા
તો મિત્રો, એક આપણે આ ભાઈ અને એક આ ભાઈ અને અમે ત્રણેય જઈએ છીએ લાકડા ગોતવા.
અને હું ને
તમારા જયભાઈ કહે છે અહીંયા બંતણ છે એમ. તો તો અહીં જોવો તો ઓલામાં ઓલું કોરું છે આપણે.
કાપી લેવી મળે તો. કઈ ઓલું?
હા, હાલો હાલો, તો હાલો હેઠળ ઉતરો.
હા,
તો મિત્રો, હવે અમે હેઠા ઉતરીએ છીએ નિરાંતે હો, વાગે નહીં કોઈને. મને કાંટા છે હો અહીં.
ક્યાં કાંટા છે મને બતાવો તમને.
તો આમાં આપણે આ નહીં હાલે?
કયા? હાલ છે, હાલ છે, હાલ છે, એનું દોડ છે.
વિજયભાઈ, આવડે હાલ છે.
હાટા વાળા છે પણ એમાં.
કાંટાવાળા પણ કાંટાવાળા આપણે ત્યાં ખાવા છે ઈ. આપણે હળગાવવાના છે.
मजा आया।
તો
અલગાવાનું કામ છે આપણે.
તો આપણે હળગાવવા માટે બંતણ થોડા ગોતી લ્યો, કેમ કે ઝાઝા જો હે.
હાલ હાલ.
આપણે તેલમાં બનાવવાની છે ઈ, પાણીમાં નથી બનાવવાની. એટલે તેલ આવતા વાર લાગે, એટલે થોડીક ઝાઝી જોવે.
સમજ્યા મારા.
અવાજ ખાઓ છો, અવાજ ખાઓ, અવાજ આવે છે.
અવાજ આવે છે? એરું બેરું નથી ને જોઈએ હો. આમાં આ પછી નળ છે.
અવાજ.
તો હવે આપણે બંતણ લઈ લઈએ. હાલો બંતણ. જો અમારા જયભાઈએ બંતણ એટલા ગોચ્યા છે. અમે બધા હવે અહીંયા સુધારવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો, અમારા વિજયભાઈ, જયભાઈ અને અમારા કાનજીભાઈ, અમારા ભત્રીજો છે, અને અમે બધા આવી ગયા છે. આ બધું જો ડુંગળી સુધારે છે, મરચાં સુધારે છે, કોથમરી ઓલી કરવાની છે, પછી આપણે ગાજર છે, વટાણા પણ છે અને આ મેગી છે. આપણે બહુ પડશે લીધામાં. તો મિત્રો, આપણે આટલી મેગી છે, તમે જોઈ શકો છો. આપણે કેટલા 100 પડીકા મેગી છે અને લાડ બધા. અને કેતનભાઈ આપણે ઓલા પણ ચૂલો ને એવું જગવે છે અને આપણે અહીંયા આપણે સેટઅપ કરી નાખી અને આ બધું અમે મોળીએ છીએ. તો હાલો આપણે મોળવાનું ચાલુ કરી દઈએ. મોળાઈ જાય પછી આપણે ઓલામાં નાખવાનું છે. તો હાલો આપણે મોળ બધાય અને સરખું મોળજો બધા. રેડી?
બંધ કરી દે.
બંધ કરી દો. આપણે હવે કેતનભાઈ આપણે અહીંયા ચૂલો જગવાની પ્રક્રિયા કરે છે. તો કેતનભાઈ, ચૂલો અમારે ઓલું મોળાઈ જતા તો ચૂલો જગવી નાખશો.
હા, ચૂલો જગી જાઉં.
અને આપણે જો આ બધા કરે છે, અહીંયા મહેનત કરે છે. અમારે ઋતિકભાઈ કાગળ ઓલું ગોતે છે બધું. અને આપણે મિલનભાઈ હા
ક્યાં જૂનું નહીં ઉપા છે બી કઈ નથી કરતા.
हमारे यहाँ ऐसा ही होता है।
ઊભા છો તો તમને નહીં ખવડાવવામાં આવે કાંઈ નહીં.
આ ખાવી છે, ખાવી.
હવે હું બેસી ગયો છું અને હવે આપણે આ જો જયભાઈ આપણે ડુંગળી કટિંગ કરે છે. તો જયભાઈ, તમને આહુડા બાહુડા નથી જતા ને?
ઝૂમ કરીને જોઈ લ્યો.
ઝૂમ કરીને નથી જતા. તમે ભાઈ મરચી શું કરો છો?
મરચી સુધાર.
અમારે કાનજીભાઈ મરચી સુધારે છે. તો તમને પછી હાથ ધોઈ નાખજો ને કે પછી બળશે આ. અને આ ભાઈ ખોટા ખોટા રોવે છે કે? તો મિત્રો, આ આપણે વિજયભાઈ ખોટું ખોટું રોવે છે, એ ડુંગળી ખાલી ફોફા જ કાઢે છે અને મોળે છે તો આપણે જયભાઈ. તો હવે આપણે આ બધું મોળીને તમને મળીએ.
તો મિત્રો, હવે અમારે કેતનભાઈ ચૂલો જગવી નાખ્યો છે, તાપ કરી દીધો છે અમારે કેતનભાઈ. તો કેતનભાઈ, તાપ થઈ ગયો?
હા, થઈ ગયો, જોઈ જોઈ શકો.
તો તાપ થઈ ગયો છે. તો આ અમારે બધા તમે જોઈ શકો છો, આ મોળા છે અને મોળવાનું ચાલુ છે અને આપણી મેગી પડી છે. તો આ મેગી આપણે કેતનભાઈને દઈએ. તો મિત્રો, હવે અમે થોડુંક બકાલું સુધારતા હતા, બધો મસાલો. તો હવે અમારા જયભાઈ એક ડાયલોગ મારે છે, એ આપણે ઓલા લસણની કળી ઉપરથી મારે છે. તો હવે જયભાઈ બોલે છે, ચાલો જયભાઈ બોલો.
લસણની ગળી તેલમાં તળી, અમારા વિજયભાઈની બળી તો તમારી શું બળી?
अरे कहना क्या चाहते हो?
વિજયભાઈને મળી તો તમારી શું?
આ ભૂલાઈ ગયું.
તો મિત્રો, આપણે મરચી મળાઈ ગઈ છે અને હું કોથમરી જરાક બાટું છું ને ટમેટા સુધારાય છે, ડુંગળી હજી એટલી સુધારાણી છે અને ગાજર હજી આપણે કાંઈક એટલા થઈ ગયા છે અને હજી ટમેટા બાકી છે. તો મેગી બફાય છે. કિરણભાઈ, કઈ બફાય છે આ?
બા, થોડીક જ વાર.
થોડીક વાર છે. તો અમારે જરાક ઓલા બધાને કેવું જોઈએ, થોડીક ઉતાવળ રાખો સુધારવામાં.
હા, એને કહી દો ઉતાર રાખે, હવે ફૂલ તરી છે, આ મેગી સડી જ ગઈ છે.
અને કેવી બનશે?
અરે કાંઈ ઘટે નહીં, આંગળા છાંટી દઉં તો જ બગે.
જોરદાર.
અરે.
તો મિત્રો, અમારા કેતનભાઈ જોરદાર મેગી બનાવવાની છે, આંગળે છાંટી જાય એવી બધા. આપણે મેગી બફાઈ ગઈ છે અને કેતનભાઈ હવે કાઢે છે. ફૂલ બફાઈ ગઈ લાગે હું. તો તમે જોઈ શકો છો, આપણે મેગી બફાઈ ગઈ છે અને આપણે બધી પડ્યું છે. તો હવે આપણે મસાલો આવવા દઈએ ને. તો મિત્રો, હવે જરાક તાપ મારા કરવાનો છે, કેમ કે કેતનભાઈ મને હોપીને ગયા છે. તો તમે જોઈ શકો છો, થોડોક તાપ કરી નાખી, ઉંબાડી આડર દઈએ થોડાક. તમે ઉંબાડી ન પકડતા પછી રાતે.
લે ટમેટું લે, એ લાલે બટેટું લે, મામાને ઘેર જાજે.
કેવો લાગ્યો એનો ડાન્સ તો કોમેન્ટ કરી દેજો. અને આ બોખા માટે તે બસ.
બોખા જલ રે.
તો મિત્રો, હવે અમારે કેતનભાઈ તેલ નાખી દીધું છે, તમે જોઈ શકો છો. અને આપણે વટાણા પહેલા આવી ગયા છે.
ફૂટશે હો.
ફૂટે નહીં હો ભાઈ.
છૂટે હો.
તો મિત્રો, તાપ થાય છે, જોરદાર તાપ કરી નાખ્યો છે તમારા ભાઈ મસ્તીનો. અને કેતનભાઈ હવે બધું નાખે છે, શેડવે છે. મને જરાક તાપ લાગે છે, તાપ લાગે હો થોડો. તો બધો મસાલો નાખી દો કેતનભાઈ.
નહીં, અડધો બાકી છે ને હજી, વટાણા પેલા ખેડૂત મેં કીધું અહીં થોડાક વધારે.
થોડાક વટાણા થોડાક ટાઈટ હોય એટલે થોડાક એને વાર લાગે સડતા, એટલે પહેલા વટાણા નાખ્યા છે અને પછી ગાજર નાખી દે.
હરખું ખખેરી નહીં.
તો ડુંગળી નાખી દીધી છે, ગાજર ને ઓલું આવી ગયું છે, અને વિજયભાઈ ટમેટો નાખો. પછી મરચી ને આ સેલ કોથમરી સેલ નાખવાનું છે ને, મરચી યાર નાખવાનું છે કે
મેરે કો મત મારના તેરી માય કા કસમ.
મરચી નાખ દે, બધી નાખ. એ પછી મીમ્સ થોડુંક ભાઈ
એ નહીં આવે.
હવે આપણે ધૂળ થઈ ખાટશે. તારી ગરમ લગ રહા હે.
કેતનભાઈ અમારે બધું શેડવે છે, જોઈ શકો છો. કેતનભાઈ કેવી મજા આવે?
બસ થોડોક તાપ લાગે છે, પણ
થોડોક તાપ લાગે છે પણ હાલ છે, મજા આવે છે, લાગશે વાર પણ આવશે મજા.
अभी मजा आएगा ना भिड़ो।
હવે અહીંયા જેટલા બધા બેઠા છે એ બધા હવે ડાયલોગ મારે છે, તો તમને દેખાડું કોણ કોણ કેવા ડાયલોગ મારે છે. તો પેલા આપણે મિલનભાઈ, હાલો મિલનભાઈ મારો ડાયલોગ.
પુષ્પા
મજા આયા.
પુષ્પા ઝુકેગા નહીં. હાલો તમારે
ઉડે તો જા, નગર બાવળિયામાં ગા, એલા એમ્બ્યુલન્સમાં ગા.
નાઇસ.
હા જો ભાઈ એમ્બ્યુલન્સમાં ગા. કેતનભાઈ કાંઈ નહીં. હાલો ભાઈ ઋતિકભાઈ.
એકલા કોઈ દી બાદ નો મને.
ટકલા કોઈ દી બાજ ન બને યાર.
એટલા બધી બાદ નંબર. હાલો ભાઈ વિજયભાઈ.
રામ નહીં દેવો.
રામ હું કે તમે જયભાઈ?
તારામાં હિંમત હોય તો ચલાવ બોલી.
હા, તમારામાં હિંમત હોય તો ગોલી ચલાવો ઈ ભાઈ માટે.
બેઠો છો.
અને હવે હું એક ડાયલોગ બોલ લઉં, મને નથી આવડતો એટલે હું નહીં બોલું.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
આવે છે ધવાડું અને ભૂખ લાગી છે અને હજી આપણે મસાલો બધો સડે છે અને હજી બધા ઓલા પૂરીઓ જે બનાવી છે ને એ મસાલો નાખવાનો બાકી છે, કે મસાલો નાખો છો? તો મિત્રો હવે આપણે મસાલો બધો નાખે છે કેતનભાઈ. તો વિજયભાઈ હલાવે છે અને કેતનભાઈ અમારે મસાલો નાખે. પેલું હું નાખ્યું? વઘાણી નાખી છે, જીરું છે. તો આ આવી ગયું જીરું.
કેતનભાઈ.
તો આપણે મીઠું મીઠું અફસર નાખજો તમે પછી. હાલો બસ લ્યો.
બાબા.
તો હવે હળદર નખાઈ ગઈ છે, સમસો બગાડે છે. વિજયભાઈ જરાક આમ કરી નાખો. પણ કેતનભાઈ નાખે છે મરચું, ફરતું નાખજો ઘડીક. સમસો લઈ ગયો તમે વિજયભાઈ, પછી તમે હલાવી નાખજો. તો હવે અમારે કેતનભાઈ મેગી નાખે છે, તમે જોઈ શકો છો. હા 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 હા,
આહા, ક્યાં વાસ એવી મજા આવી ગઈ, સુગંધ.
તો એક સાથે આપણે ઓલો હાંસી પકડેલી છે, કેમ કે ઢોળાઈ ન જાય. તો હવે અમે બંને ભાઈઓ ચોંટી ગયા છીએ મેગી બનાવવામાં, જોઈ શકો છો.
જોઈ શકો છો.
અને વિજયભાઈ તમે શું કરો છો?
વિજયભાઈ તો મસાલો કાઢ્યો.
મેગીનો મસાલો છે.
આ જો ઓલી.
મિત્રો હવે મારો વારો આવી ગયો છે જરાક આ હલાવવામાં. જોઈ જુઓ તમે, મેગી હલાવું છું. બકડિયું આપણે થોડુંક નાનું પડતું હતું એટલે મોટું લઈ આવ્યા છે. થોડુંક નાનું થઈ ગયું, મેગી થોડી વધી થઈ ગઈ હતી એટલે આપણે થોડું બકડિયું બદલાઈ નાખ્યું.
બનવા આવી છે.
તો હવે બનવા આવી છે અને હવે આપણે આગળ ખાવા બેહવાનું છે. હવે થોડીક રહી ગઈ છે, થોડીક પાણી ઓલું થઈ જાય, થોડુંક પાણી નાખ્યું હતું એટલે સુઈ જાય, પછી આપણે ખાવા બેસી જઈએ. એ મેગી ઉતરી ગઈ છે અને આપણે હવે કોથમરી થોડી ભભરાઈ દી માથે ડિઝાઇન પાડવા, મસ્ત લાગે એમ. ખાલી કોથમરી ખાવી સારી કરે આમે તો.
મિત્રો, અમારા કેતનભાઈ ભાણા પીરે છે અને આ બધાને ભાણા લાગી ગયા છે. તમારે આવી ગયા?
નહીં.
તો તમને નથી દેવાનું. તમારે આવી ગયું?
તો ઘરે દઉં.
તમારે તો તમને નહીં. તમારે આવી ગયું?
નહીં.
તો તમને નથી દેવાનું. તમારે આવી ગયું? તો બધાને આવી ગયું તો
તો પાછો લઈ જાઓ ભાઈ, પાછો લઈ જાઓ.
ટેસ્ટિંગ કરો, ટેસ્ટિંગ.
પાછું લઈ લ્યો.
નહીં.
મિત્રો, હવે અમારે બધા ખાવા મળ્યા છે, તમે જોઈ શકો છો. અને આ ભાઈ આપણે અડધું ખાઈ લીધું છે, એ આપણે નોખા છે, એ ભાઈ ખાઈ લીધું છે.
અડધું ખાઈ લીધું છે.
કેવી બની છે?
સરસ બની.
સરસ બની. અમારે કેતનભાઈ બનાવી છે ને બધા. તમને કેવી લાગી?
આમ મસ્તીની મસ્ત.
મસ્તી ની આમ આમ મસ્ત. તમને કેવી લાગી જયભાઈ?
મેં તો હજી ચાખી નથી ભાઈ.
સાખી નથી. ચાલો તો તમે ખાવા બે. જયભાઈ આપણે લીંબુ લેવા ગયા. તમને કેવી લાગી ઋતિકભાઈ? તમને
એને આપવું પેલા નંબર
તમને વિજયભાઈ?
99 નંબર.
Super duper.
હોય નહીં. તમારે કેટલા નંબર દેવાના?
99.
99?
મારે છે 99 પ્લસ.
ઓહો, 99 100.
100.
બધા સારા નંબર આપી દીધા.
મારે 1 મિલિયન.
1 મિલિયન ઓય મના
ફાંકો મારી દીધો આ ભાઈ મોટો જબર. અને બધાએ રિએક્શન સારું આપ્યું છે અને બધાને ભાવી છે. એટલે આપણે બીજી વાર કેતનભાઈને બોલાવવામાં આવશે, ઓર્ડર દેવામાં આવશે, એટલે તો પછી ન દેવામાં આવે. તો મિત્રો, હું સાખી લઉં હવે.
ઉડે દોલા.
કેમ છે?
ગરમ લાગી.
ગરમ લાગ્યું? હરકત નિરાતે ખાવાનું, નિરાતે. તો અમારા મિલતભાઈ થોડા ફતવા કરી નાખ્યા છે. અને મિત્રો, એક નંબર બની છે. મેં સાખી, એક નંબર છે, ઘટે નહીં એમ.
એકડો.
એક નંબર મેગી બનાવીશ પણ કઈ ઘટે નહીં.
એકડો પણ એકડો. મેગી મજા ખા.
વાડીએ તમે ગમે એ વસ્તુ બનાવો ને એ એક નંબર જ હોય. ગમે એ વસ્તુ, શાક રોટલા બનાવો ને તો વાડીએ મસ્ત થાય.
એકડો પણ એકડો.
એ હાટુ આપણે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે. તો મિત્રો, અમે બધાએ ખાઈ લીધી છે મેગી. અને મેગી તમને બધાને કેવી લાગી? તો બધાને મસ્ત લાગી છે મેગી. અને આ વિડીયો આ લાગીને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ચાલો બધાને બાય.
બાય.